ઉમ, છેલ્લા ત્રણ દિવસ પહેલાં બાલાચડી સૈનિક સ્કૂલ જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ છે, ત્યાં અ, બાળકો સાથે હડપલા બાબતની હકીકત જણાયેલ, જે અનુસંધાને સ્કૂલના પ્રિન્સિપલ દ્વારા ગઈકાલ રોજ અ, ફરિયાદ કરવામાં આવેલ, જેમાં પ્રિન્સિપલ શ્રી શ્રેયસ નીતિનભાઈ મહેતાનાઓએ ફરિયાદ કરેલ છે, જેમાં અ, આશરે બાર વર્ષની ઉંમરના બાળકો સાથે ત્યાંના જ સ્કૂલના જ બેન્ડના ટીચર અ, પવનકુમાર જગદીશભાઈ ડાંગીનાઓએ બંને બાળકો સાથે અલગ અલગ પ્રકારના અ, ગુપ્ત ભાગે અડપલા કરેલાની હકીકત જણાયેલ હોય, જે અનુસંધાને અ, જોડિયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા એ ફરિયાદ દાખલ કરી હાલ જોડિયા પીએસઆઈ દ્વારા તપાસ ચાલુ કરેલ છે. ફરિયાદની વિગત જોતા ટીચર છેલ્લા પંદર દિવસથી અ, બાલાચડી સૈનિક સ્કૂલની અંદર નોકરી કરે છે અને ત્રણેક દિવસથી, એટલે ગઈ નવ તારીખથી લઈને અ, ગઈકાલ સુધીના આવા બનાવ રિપીટેડલી બે ત્રણ વાર બનેલ હોય તો બાળકો દ્વારા અ, પ્રિન્સિપલશ્રીને ફરિયાદ કરતાં આ હકીકત ધ્યાને આવેલા અને એની વેરિફિકેશન કરી અને હકીકત સાચી જણાઈ આવતા ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
આરોપી સાહેબ અટકમાં છે?
અ, અત્યારે આ જે અ, આરોપી તરીકે પવનકુમાર છે એને પોલીસ કસ્ટડીમાં રાખેલ છે.
Was established.